મારા સાસુ મને રોજ રાત્રે પીવા માટે દૂધ આપતા અને એ દૂધ પીતાની સાથે જ હું સૂઈ જતી અને હું જ્યારે જાગતી ત્યારે મારા હાથ પગ દુખતા. એકવાર મેં એ દૂધ ના પીધું અને જોવા લાગી કે મારી સાથે શું થાય છે, ત્યારે અચાનક મારી સાસુની રૂમનો દરવાજો બંધ થયો અને હું ત્યાં જોવા ગઈ તો મારા સાસુના રૂમમાંથી ભયંકર અવાજ આવતા હતા. મેં અંદર જોયું તો મારી સાસુ અને પડોશમાં રહેતા છોકરાઓ મોય દાંડિયા રમી રહ્યા હતા, જેને જોઈને મારી હાલત ખરાબ થવા લાગી. એક છોકરો ગાડીની બોનેટ ઉપર ચડી ગયેલો હતો અને બીજો ડીકી ઉપર ઠેકડા મારી રહ્યો હતો અને ત્રીજો છોકરો હાથમાં મોય દાંડિયો લઈને રમવાની તૈયારી કરી રહ્યો હતો. મારું નામ મયુરી છે અને આ મારી પહેલી કહાની છે. આ કહાની મારા સાસુની છે. હવે જો અમારા ઘરની વાત કરું તો અમારા ઘરમાં હું, મારી સાસુ અને મારા પતિ રહીએ છીએ. મારા સસરાનું સાત વર્ષ પહેલા અવસાન થયું હતું. આજે હું તમને મારી સાસુના કાર્યક્રમ વિશે જણાવવા જઈ રહી છું. મારા સાસુનું નામ રસીલા હતું અને એની ઉંમર ચાલીસ વર્ષની હતી અને આ ઉંમરમાં પણ તે દેખાવમાં ટમેટા જેવા લાગતા હતા. આટલી મોટી ઉંમર હોવા છતાં તે સુંદર લાગતા હતા. તેનો સુંદર શરીર દરેકને ડંકી ખેંચાવે એવું હતું. મારા સસરાના અવસાનના ચાર મહિના પછી અચાનક મારા પતિને એક દિવસ કંપનીના કામ માટે બહાર જવાનું થયું અને થોડા દિવસો પછી આવવાના હતા. હવે ઘરમાં માત્ર હું અને મારા સાસુ હતા, એટલે મારા સાસુ એના રૂમમાં સૂતા અને હું અમારા રૂમમાં સૂતી હતી. અમારી બાજુમાં ત્રણ છોકરા ભાડે મકાન રાખીને રહેતા હતા અને એ લોકો કોલેજ કરવા માટે આવ્યા હતા અને એ દેખાવમાં પણ સારા લાગતા હતા. મારે તો એ છોકરાની જરૂર નહોતી, કારણ કે મારા પતિ મને જોઈતી બધી વસ્તુઓ આપતા હતા અને એ છોકરા ઘણીવાર અમારા ઘરે બેસવા પણ આવતા અને મારી સાસુ સાથે વાતો કરતા હતા. હવે આગળ મેં તમને જણાવ્યું કે મારી સાસુ જ્યારે મને દૂધ આપવા આવી ત્યારે એ દૂધ મેં ના પીધું અને જ્યારે મારી સાસુ બહાર ગઈ ત્યારે એ દૂધ મેં ફેંકી દીધું અને સુવાનું નાટક કરવા લાગી. અને થોડીવાર પછી જ્યારે મારી સાસુ એની રૂમમાં ગયા ત્યારે હું ત્યાં જોવા ગઈ તો અંદરથી કંઈક અવાજો આવી રહ્યા હતા અને હું દરવાજે કાન રાખીને સાંભળવા લાગી તો મને કંઈક અજીબ લાગતું હતું અને એ જોવા માટે હું બારી પાસે આવી અને જ્યારે બારી થોડી ખુલ્લી હતી અને જ્યારે મેં અંદર જોયું તો મારા પગ નીચેથી જમીન ખસી ગઈ, કારણ કે એ રૂમમાં મારા સાસુ એકલા નહોતા, તેમની સાથે બીજા ત્રણ છોકરાઓ હતા અને એ લોકો એવી હાલતમાં હતા કે મારું મન પણ ઢોલવા લાગ્યું. અને પછી એ મને જોઈ ગયા અને પછી એવું થયું કે શું વાત કરું, અને જે થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.